તો મિત્રો, અમે સાહ નાખી રહ્યા છીએ બ્લોક નંબર બેની અંદર અને બ્લોક નંબર એકની અંદર નખાઈ ગયા છે. તો કેવા સાહ થયા છે અને કેટલાની જાળીએ સાહ નાખીએ છીએ એ આગળ વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને આજે તારીખ છે ઓગણત્રીસ એપ્રિલ. સાહ નાખી રહ્યા છીએ અને આગળની કામગીરી પણ આગળના વિડીયોમાં બતાવશું. તો આ વિડીયોમાં કઈ રીતના સાહ નાખીએ છીએ બતાવશું. નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti farming and agriculture ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આજે અમે બ્લોક નંબર બેની અંદર સાહ નાખવાની શરૂઆત કરી રહ્યા છીએ, એટલે કે સાહ નાખી રહ્યા છીએ મગફળી માટેના છવ્વીસની જાળીએ. તો મિત્રો, છવ્વીસની જાળીએ સાહ કઈ રીતના થાય છે એ વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, બતાવશું છવ્વીસની જાળીએ દાતા ચડાવેલા છે એ તમને આ ટેપ મારીને બતાવશું. આ છે અહીંયા છવ્વીસ ઇંચ, વસેના દાંતેથી શેડાનો દાંતો છવ્વીસ ઇંચ, એટલે કે છવ્વીસની જાળીએ મગફળી માટેના સાહ. અમને આ સાહ છવ્વીસની જાળીએ ગિરનાર ચાર માટે ખૂબ યોગ્ય લાગે છે, બધી રીતે સારા, કે ચોમાસામાં હાથી હાંકતી વખતે પણ સારા અને મગફળીનો ગ્રોથ, છોડનો વિકાસ પૂરેપૂરો થાય અને ઉતારો પણ કમ્પ્લીટ આવી જાય છે. એટલા માટે છવ્વીસની જાળીએ અમે સાહ દર વર્ષે નાખવી જ છીએ. આ બાજુનો પણ છવ્વીસની જાળી છવ્વીસ ઇંચ. અને મિત્રો, છવ્વીસની જાળીએ સાહ નાખવામાં, ટ્રેક્ટર હાંકવામાં એમાં પણ સરળતા રહેશે, કારણ કે ટ્રેક્ટરનું ટાયર આપણે સાહની વસોવસ હાંકવી એટલે ટ્રેક્ટર પણ આડાઅવળું ન થાય. તો આપણે ટ્રેક્ટરનું ટાયરનું સેન્ટર માપી લઈએ. તો મિત્રો, એ છે ટ્રેક્ટરના ટાયરનું વચ્ચેનું સેન્ટર બાવન ઇંચ. હવે આપણે આ દાંતાના શેડાના દાંતાનું સેન્ટર એ પણ બાવન ઇંચ, એટલે કે સાહ નાખતી વખતે ટ્રેક્ટરનું ટાયર આપણે સાહની વસોવસ હાંકીએ એટલે ટ્રેક્ટર પણ આડાઅવળું ન થાય અને સાહ પણ સારા થાય. તો મિત્રો, હવે સાહ નાખીને બતાવશું. તો મિત્રો, આ છે ત્રણ દાંતાનું સાહોડિયું, જેમાં ત્રણ દાંતાથી આપણે સાહ નાખીએ એટલે કમ્પ્લીટ ટ્રેક્ટરનું ટાયર સાહની વસોવસ હાલે અને સરળતાથી સાહ નખાય છે. અને તમે જે આ જોઈ રહ્યા છો, દાંતામાં પાવડિયું ચડાવેલી છે, જેનાથી સાહની અંદરની માટી બહાર આવી જાય અને સાહ પૂરેપૂરો ખુલી જાય, જેનાથી આપણે શાહની અંદર ટાસ કે ખાતર, દેશી ખાતર કોઈ પણ વસ્તુ એની અંદર શાહની અંદર ભર્યું હોય તો આપણે શાહની અંદર જગ્યા પણ જોઈ અને ત્યાર પછી એમાં આપણે દાંતા આંકવી તો ટાસ ખાતર જે કાંઈ ભર્યું હોય શાહની બહાર નો વ્યુ આવે ને શાહની અંદર જ મિક્સ થઈ જાય, એટલા માટે પાવડીઓ ચડાવેલી છે અને આવા શાહ થાય છે. તો મિત્રો હવે શેઢે વાળી અને પાછું આપણે શાહમાં ચડાવી દઈશું અને ત્યાર પછી તમને બતાવશું કેમેરામાં કે ટ્રેક્ટરનું ટાયર શાહની વસો વસે ચાલે એટલે ટ્રેક્ટર કે હાથી કોઈ પણ આડાઅવળું ત્રાહું ન થાય અને કમ્પ્લીટ સીધા શાહ થાય છે. તો મિત્રો શેઢે મૂકતી વખતે પણ આપણે શાહના શેડા ત્રાહા કે વાંકા ન થઈ જાય એનું પણ ધ્યાન રાખવું પડે અને સીધે સીધું શાહની અંદર મૂકી દેવાનું આવી રીતનું. અને તમે જોઈ રહ્યા છો ટ્રેક્ટરનું ટાયર શાહની વસોવસ કમ્પ્લીટ હાલ્યું આવે છે. જેમ કે આપણે પાછળના ટાયરનું સેન્ટરમાં આપ્યું હતું એ આપણે વસોવસ ટાયર શાહની અંદર હાલે છે અને દાંતો પણ શાહની વસોવસ જ જે આપણે એક શાહ દોઢવી એ પણ શાહની વસોવસ હાલે, જેનાથી શાહના પાટલા પણ લાંબા ટૂંકા એટલે આંકડા પોળા ન થાય, જેનાથી બધી રીતે સરળતા રહેશે છવ્વીસ ઇંચની જાળીએ શાહ નાખવામાં. તો મિત્રો તમે જોયું કે આવી રીતનું શાહ નાખવામાં ટ્રેક્ટર હાલે છે અને આવી રીતના શાહ થાય છે. અને અમે જે સાહોડિયામાં જે પાવડિયું ચડાવેલી છે શાહમાંથી માટીને બહાર કાઢવા માટે, એટલા માટે કે શાહ પકતો થાય અને શાહની અંદર અમારે ભરવાનું છે ટાસ અને દેશી ખાતર બંને ભરવાનું છે. એક્સ્ટ્રા ટાસ પણ અલગ ભરશું અને ત્યાર પછી દેશી ખાતર પણ ભરવાનું છે. એટલે શાહની અંદર થોડીક જગ્યા તો હોવી જ જોઈએ. ત્યાર પછી ટાસ અને ખાતર શાહની અંદર ભરાઈ જાય ત્યાર પછી એની અંદર પણ આવી રીતના દાંતા હાંકી અને ટાસ, ખાતર અને જમીનની માટી બધું મિક્સ થઈ જાય એ રીતનું પાછું શાહની અંદર ત્રીજી વખત પણ હાલશે આ દાંતા, ત્યારે પાછી પાવડિયું કાઢી નાખશું તો પાવડિયું તમને બતાવશું. તો મિત્રો આવી રીતની છે પાવડી ચડાવેલી દાંતામાં પાછળ ત્રણે ત્રણ દાંતામાં આવી રીતની પાવડિયું છે.
એટલે કે શાહની અંદરથી માટી બહાર નીકળી જાય ને શાહ ખુલી જાય. હવે આ શાહની અંદર આપણે ટાસ ભરવો હોય, મોરમ ભરવી હોય કે દેશી ખાતર ભરવું હોય તો ટાસની અંદર સરખું પડી જાય. અને ત્યાર પછી આમાં દાંતા હાંકશું ત્યારે આ પાવડિયું કાઢી નાખશું એટલે ટાસ ખાતર બહાર ન નીકળે અને શાહની અંદર જ જમીનની માટી સાથે મિક્સ થઈ જાય. તો એ પણ બધું આગળ વિડીયોમાં બતાવશું, એના પણ વિડીયો અમે બતાવશું, ટાસ ભરી એના પણ બતાવશું, ખાતર ભરવી એના બતાવશું અને ત્યાર પછી એની અંદર આવી દાંતા આંકવાની કામગીરી કરશું એ પણ બતાવશું. તો વિડીયો અમારા જોતા રહેજો. અને આવી રીતના થાય છે શાહ બ્લોક નંબર બેની અંદર. અને બ્લોક નંબર એકની અંદર શાહ નખાઈ ગયા છે, એમાં પણ જઈને તમને બતાવી દઈ આવી રીતના શાહ છે. તો મિત્રો આવી ગયા છે બ્લોક નંબર એકની અંદર. અને અહીંયા ઘાસચારાની ઝાર હતી આપણે ચોમાસા વખતથી, એમાં પણ વારંવાર બીજી વખત ત્રીજી વખત એવી રીતે વાવી અને ઘાસચારા માટે આ એક જગ્યા ઉપર જ ઘાસચારો અમે વાવતા. એમાં પણ રાપ બે ત્રણ વખત હાંકી, ભાંઠા સોલી અને દાંતી હાંકી નાખી છે. અને આ છે ત્યાર પછીની જુવાર વાવેલી શિયાળામાં, તો એના ભાંઠા અમે રાપથી સોલી નાખ્યા છે. આમાં હવે દાંતી હાંકવાની બાકી છે. અને સામે જે હજી ઝાર દેખાય એ ભાંઠા ફૂટી અને બીજી વખત થયેલી છે, એટલે કે બીજી વખતનો ઝાર પણ ઝારનો વાટ આવી ગયો છે. તો આમાં જુવાર પૂરી થાય ત્યાંથી અમે શાહ નાખવાની કામગીરી કરી છે આજે. આવી રીતના શાહ છે છવ્વીસની જાળીએ. તો મિત્રો છવ્વીસની જાળીએ શાહ નાખવામાં ખૂબ જ સરળતા રહે છે. તમે જોયું ટ્રેક્ટર કેવી રીતે હાલે અને દાતા પણ ત્રણ હોય એટલે શાહ નાખવામાં મજા આવે. તો મિત્રો શેઢે જઈ અને થોડાક ચા તમને બતાવી દઈ. તો મિત્રો હવે અમે વ્યા ગયા છીએ નંદીવાળા શેઢે અને આથમણી દસ બાજુ આ તમને શાહ બતાવી દઈએ. બાજુમાં કા ઘાસ સારાનું નેપિયલ ઘાસ છે, સામે જુવાર છે એના જ પટામાં. અને હવે તમને બતાવી શાહ. અને તમે જોઈ રહ્યા છો સાંજનો સમય છે, સૂર્યનારાયણ પણ આથમણા આથમમાં જઈ રહ્યા છે.
તો મિત્રો, ઉગમણા શેઢે સામે સૂર્યનારાયણના કિરણો આવવાથી શાહ બરાબર દેખાતા નહોતા, એટલે અમે વીઆઈ ગયા છીએ આથમણા શેઢે. જેમ કે આપણે ઉપર ઝાર હતી એ શેઢા બાજુ, સામે જે દેખાય નેપિયલ ઘાસ, ત્યાંથી વી આવ્યા છીએ આથમણા શેઢા બાજુ. અને આવી રીતના શાહ છે, આવી રીતના આ શાહ કમ્પ્લીટ સીધા જ છે. આજે તમે જોઈ રહ્યા છો બધા જ શાહ કમ્પ્લીટ છવ્વીસની જાળીએ બ્લોક નંબર એકની અંદર પણ કમ્પ્લીટ થઈ ગયા છે આવા આવી રીતના. સામે જે શેઢો દેખાય એ ઉગમણા ભાગનો શેઢો છે નદી કાંઠે. તો મિત્રો, આ છે બ્લોક નંબર એકના, જે બ્લોક નંબર એક જે અમારું બીજું ખેતર એટલે કે બ્લોક નંબર એક, આ એના શાહ છે. મિત્રો, આવી રીતના શાહ કમ્પ્લીટ થઈ ગયા છે. જેમ જીપીએસ સિસ્ટમથી નાખ્યા હોય એવા જ કમ્પ્લીટ સીધા છે, કારણ કે છવ્વીસની જાળીએ કમ્પ્લીટ શાહ નાખવાની ખૂબ મજા આવે છે અને એક ધારા પણ શાહ થાય છે અને ચોમાસામાં હાથી હાંકવામાં પણ સરળતા રહે છે. મિત્રો, આવી રીતના શાહ છે. તમને આ શાહ ગમે કે કેવા શાહ થયા છે એ કોમેન્ટમાં લખીને મોકલજો. તો મિત્રો, હવે આવી ગયા છીએ બ્લોક નંબર બેની અંદર અને શાહ નાખવાની શરૂઆત કરી દઈશું અને શાહ હવે નખાઈ રહેવા આવ્યા છે. તો મિત્રો, આગળ આવીને આપણે વિડીયો પૂરો કરવાનું બોલીશું અને જે કોઈ મિત્રએ ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલી હોય તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી તમને આવા ખેતીવાડીના કામના અને માહિતીના વિડીયા તમને તાત્કાલિક જોવા મળે અને આપણને ખેતીવાડીની કામગીરી કઈ રીતે કરવી કે આપણે કોઈ પણ ખેડૂત મિત્ર એકાબીજાની કામગીરી જોઈ અને આપણે કામગીરી કરવાની પણ મજા આવતી હોય છે, જેનાથી આપણને નક્કી થાય કે ભાઈ રાજેશભાઈ આવી રીતની કામગીરી કરી તો એને કઈ રીતનું છે અને કઈ રીતનો ફાયદો મળે, હું સરળતા રહે, એ આપણને બધું જાણવા મળે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી તમને તાત્કાલિક આવા વિડીયા જોવા મળે.
તો મિત્રો, આવી રીતના સાહ નાખી રહ્યા છીએ અને આની પછીની કામગીરી પણ વિડીયા બનાવીને બતાવતા રહીશું, તો અમારા વિડીયા જોતા રહેજો. આની પછી કરશું મગફળી વાવવાની છે, એ આ સાહ નાખ્યા એમાં બ્લોક નંબર એકમાં અને બેમાં બંનેમાં ટાસ ભરવાની કામગીરી કરશું, તો એનો પણ વિડીયો અમે બનાવશું. તો મિત્રો, આવી રીતના સાહ થાય છે, પણ બ્લોક નંબર એકની અંદર જે સાહ થયા છે એવા આમાં બ્લોક નંબર બેની અંદર નથી થતા, કારણ કે આમાં થોડુંક આડાવડું ક્યાંક ક્યાંક હાથી ખેંચાય છે. કારણ કે બ્લોક નંબર બેની અંદર આપણે જીરું વાવવામાં ભીના કેરામાં બીજી વખત આ ટ્રેક્ટરે વાવ્યું હતું જીરું, એટલે ધડો ટોરાઈ ગયો હોય, કઠણ થઈ ગયો હોય ને એ જગ્યાએ સાહ આવે એટલે થોડુંક આડાવડું હાથી ખેંચાતું હોય છે, પણ બહુ વધારે વાંધો નથી આવ્યો, રેડી જાય આપણે. બ્લોક નંબરની જેવા બ્લોક નંબર એકની જેવા આમાં સાહ નથી, આમાં થોડુંક ક્યાંક આડાવડું થયું છે, પણ વધારે વાંધો કાંઈ છે નહીં. તો મિત્રો, આવા જ વિડીયા અમારા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી તમને આવા વિડીયા તાત્કાલિક તમારા ફોનમાં આવી જાય. અને વિડીયો ગમે તો એક લાઇક આપી દેજો. અને બધા જ મિત્રોને જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.